સવારની ઉતાવળમાં જ્યારે બાળકોને સ્કૂલે જવું હોય અને હસબન્ડને ઓફિસ જવું હોય ત્યારે દૂધીમાંથી બનતો એકદમ હેલ્ધી ટેસ્ટી નાસ્તો ઓછા તેલમાં 10 જ મિનિટમાં બની જાય તો કેવી મજા આવે. ચાલો આજે એકદમ ટેસ્ટી રૂ જેવો પોચો અને જાળીદાર દૂધીનો નાસ્તો બનાવીએ, જેના માટે મિક્સર જારમાં 1 કપ દૂધીના ટુકડા લેશું. એમાં 1 ઇંચ આદુનો ટુકડો, 2 લીલા મરચાં, 3 કળી લસણ અને 1 કપ કોથમીરના પાન ઉમેરી ક્રશ કરી લેશું. હવે નાસ્તાનું બેટર બનાવવા એક બાઉલમાં 1/4 કપ ચોખાનો લોટ, 1/4 કપ ચણાનો લોટ અને 1/4 કપ જેટલો રવો સાથે 1/4 કપ જેટલું દહીં ઉમેરી મિક્સ કરીશું. પછી તૈયાર કરેલી દૂધી કોથમીરની પેસ્ટ ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે બેટરને ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપીએ. 10 મિનિટ પછી બેટરમાં અડધી ચમચી મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, 2 ટેબલ સ્પૂન સમારેલી કોથમીર અને 2 ટેબલ સ્પૂન લીલી મકાઈના દાણા ઉમેરી મિક્સ કરીએ. હવે 2-3 ટેબલ સ્પૂન જેટલું અથવા મીડિયમ ઘટ્ટ બેટર રહે એ રીતે જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરતા જઈ બેટર તૈયાર કરીએ. તૈયાર કરેલા બેટરમાં અડધી ચમચી કુકિંગ સોડા અને અડધા લીંબુનો રસ ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. હવે નાસ્તો તૈયાર કરવા નાની કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ ગરમ કરીએ. પછી એમાં 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી 1થી 1.5 ચમચા જેટલું બેટર ઉમેરીએ. બેટરને થોડું ફેલાવી ઢાંકી સ્લો ગેસ પર 3-4 મિનિટ થવા દઈએ. 3-4 મિનિટ પછી ઉપરની સાઈડ થોડા સફેદ તલ અને 1 ચમચી જેટલું તેલ ઉમેરી સાઈડને પલટાવી દઈશું અને બીજી બાજુ પણ ઢાંકી 2-3 મિનિટ થવા દઈએ. તો 3થી 4 જ મિનિટમાં બંને બાજુથી નાસ્તો એકદમ ક્રિસ્પી એવો તૈયાર છે. એકવાર બનાવજો, બધાને બહુ જ ભાવશે. ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરજો.